વલસાડમાં ફરીવાર રખડતા ઢોરો તોફાને ચડતા 5 જેટલા લોકોને સીંગડા મારતા ભાગદોડ મચી. તંત્ર દ્વારા રખડતા ઢોરોને પાંજરે ન પૂરતા લોકોમાં આક્રોશ. ઘટના સીસી કેમેરામાં કેદ. વલસાડ શહેરમાં મોગરાવાડી વિસ્તારમાં રખડતા ઢોર તોફાને ચડ્યા હતા. રખડતા ઢોર તોફાને ચડતા 5થી 6 જેટલા લોકો ઉપર હુમલો કરતા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો ઢોરના હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પાલિકા દ્વારા રખડતા ઢોરોને પાંજરે ન પૂરવામાં આવતા લોકોમાં રોષ વ્યાપી જવા પામ્યો હતો.
Mrs Rita Dayalan. Actually અમે ઘરેથી બહાર સ્ટેશન જવા માટે ચાલતા ગયા હતા મેઇન રોડમાં ઓટો પકડવા માટે. એકાએક ગાય આવીને અમને અટેક કર્યું ને નાનું બછડું જેવું નહીં હતું, તો મેચ્યોર ગાય હતું. ને જેવા આમ ચાલતા ગયા એટલે બે ત્રણ વાર એને ફેંકી ફેંકી ફેંકીને એને જો ડિફેન્સ કર્યું તો એ છોડતું નથી. ને પછી આવતે ફેર એક ભંગારવાળો આવેલો, તે જોયું કે સફરિંગ કરે છે એટલે એ લાકડાથી માર્યું તો એને એ છોકરાને એને જમ્પ કરી દીધું એને. ને પબ્લિક બી છે ગાયોથી. હવે ગાય માતા આપણે કહીએ છીએ, સારું, we understand is a animal, but આટલું એક્સ્ટ્રીમ થાય છે તો કંઈ એક્શન લેવું પડે, કોઈ સ્ટેપ્સ લેવું પડે છે. ને I am very feeling bad. અમને જ નથી, નાના નાના છોકરા, બે છોકરાઓ, સ્કૂલના છોકરાને, પાંચ લોકો અમારા સ્ટ્રીટની પાછળ ને મેટ્રોની પાસે એક છોકરો માણસ જતો હતો, ખાલી ઊભો રહેલો, એને જ એ જ ગાય, બધી ગાય સાથે મળેલા હતા. એ ગાય સ્પેશિયલી કઈ બધા કહે છે ગાંડો થઈ ગયો, ખબર નહીં, whatever it may be, તરત એક્શન લેવું જોઈએ કે આ બધા ગાયો જે સ્ટ્રીટ ગાય છે, સ્ટ્રે cows, try to secure that or do something where people's safety will be there. This is what we want, nothing else than that.
મારું નામ ધર્મેશ સોલંકી, હું રહેવાસી પ્રમુખ ગ્રીન સોસાયટી, મોગરાવાડી, વલસાડનો છું. અમારે ત્યાં આજે વિશ્વકર્મા જયંતિની પૂજા હતી, તો અમારે ત્યાં મણિનગર સોસાયટી, સાઈપાર્ક સોસાયટી, RM society અને રામનગર જે આજુબાજુની પડોશી સોસાયટીમાંથી લોકો વિશ્વકર્મા જયંતિ પર ઉપસ્થિત થયા હતા. પણ અહીંયા હડકાયેલી ગાયના લીધે હુમલો કરવામાં આવ્યો હતો, તો એના લીધે 4-5 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો અમે પ્રમુખ શ્રી બબલુ મિશ્રાજીને સંપર્ક કર્યો, તો તેમણે તત્કાલમાં સેવા ભેજી અને ગાયનો નિકાલ કર્યો અને ગાયને પકડીને લઈ ગયા છે. ભયનો માહોલ હતો ખૂબ, મતલબ લોકો ભાગાભાગી થોડી ઘણી થઈ હતી, પણ અમને જેમ ઉપપ્રમુખને ફોન કર્યો તેમણે નિકાલ કર્યો, તેના માટે તેમનો ખૂબ ખૂબ આભાર.
વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં આવેલ પ્રમુખ ગ્રીન સોસાયટી નજીક બપોરના સમયે રખડતી ગાય તોફાને ચડી હતી. રખડતી ગાય તોફાને ચડતા સોસાયટીમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તોફાને ચડેલી ગાય દ્વારા રાહદારીઓ, સ્કૂલના બાળકો અને મહિલાને શિંગડા વડે માર માર્યો હતો. ઢોરે 5થી 6 જેટલા લોકોને ઇજાગ્રસ્ત કર્યા હતા. તોફાને ચડેલી ગાય અંગે પાલિકાની ટીમને જાણ કરતા સ્થળ ઉપર પહોંચી તોફાને ચડેલી ગાયને પકડવામાં આવી હતી. પરંતુ હજુ પણ સોસાયટીમાં રખડતા ઢોરો યથાવત હોવાને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાંય રખડતા ઢોરોને પકડવામાં ન આવતા આવી ઘટનાઓ બનતી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
साई पार्क मोगरावाड़ी। हम रिक्शा वहाँ लगा के रिक्शा साफ कर रहे थे, अचानक उधर से आई और पीछे से मार दी, हम गिर गए। गिर गए, फिर उसके बाद में उठकर हम भागने लगे, फिर पीछे से खदेड़ना चालू किया। उसके बाद में हम फिर कुछ दूर भाग गए तो वो फिर शांत हो गई, फिर वो हट गई। फिर वो वहाँ का लोग जो थे वो भगाए भगाए तो लोग हट गए। सोसाइटी में फिर मेरी घर के पास साई पार्क में ही कम से कम 10 स्कूटी वाले को मारा है, लड़की लोग के भी मारा है, जेंट्स लोग के भी मारा है। अभी जस्ट एकदम आधा घंटा पहले जो है एक व्यक्ति को वहाँ पर मार के और पूरा एकदम लाश से उसको जो है पैर से एकदम पूरा एकदम मार रहा था। पूरा 5-7 जन लाठी लेके खदरे हैं, तब उधर से उनको छोड़ के भागा है। उनको तो एकदम पूरा घायल कर दिया पूरा। प्रशासन से मांग है कि उसको जो है यहाँ से हटा ले, सोसाइटी को या मोहल्ला को सब बर्बाद कर देगा, इंसान को मार देगा, वो पागल हो गई है, इसके कारण जो है उसको हटा लिया जाए।
मेरा नाम लकी और मैं प्रमुख ग्रीन वलसाड मोगरावाड़ी से हूँ। हमारे इधर आज विश्वकर्मा जयंती के लिए महाप्रसाद रखने में आया था और हमारे बहुत सारे सब सोसाइटी के लोग आए थे, रामनगर प्रमुख RM सृष्टि और ब्रह्मा साइड से भी, और इधर सब महाप्रसाद खाने आए थे। तभी एक गाय अचानक से पागल हो गई और काफ़ी 2-4 लोग को उसने नुकसान पहुंचाया, जख्मी कर दिया, उसने टक्कर मारी, तो सब लोग को अभी हॉस्पिटल ले जाने में आया है। और हमारे यहाँ के इसी नगर पालिका प्रमुख बबलू मिश्रा जी ने गौ सेवक को यहाँ भेजा और उन्होंने लोग ने गाय को लेके गए यहाँ से। अफरा तफरी भागदौड़ हो गया था, सब पब्लिक में भय का माहौल छा गया था, फिर सब भागम भाग कर रहे थे।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.